નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાના હરણી લેકઝોન તળાવમાં બાર બાળકોના મૃત્યુ પામ્યા હતા. મૃતક બાળકોને હજી સુધી ન્યાય મળ્યો નથી અને આ દુર્ઘટનાના આરોપીઓ હજી ફરાર છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી. મૃતક બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ આગળ આવીને પરિવારજનોને મળે તે માટે ન્યાય યાત્રા શરૂ કરી છે. સાથે જ વડોદરામાં પાલિકા ઇલેક્શન વોર્ડ નંબર ચારના વિસ્તારમાં આવેલ કમલાનગર તળાવ ખાતે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. સાથે જ આ મેયરના વોર્ડમાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. ઇલેક્શન નંબર ચારમાં ચોખ્ખું પીવાનું પાણી, ઉભરાતી ગટરો અને સફાઈનો અભાવ જોવા મળ્યો હતો.
વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. હરણી તળાવ ખાતે જે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા અને બે શિક્ષકોએ, આજે એમના જે આરોપીઓ છે, ખરા આરોપીઓ છે, એમને આજે પણ સજા થઈ નથી કે એમની સામે કેસ થયા નથી. કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં જે પ્રજા વેરો ભરે છે અને વેરાનું વળતર તો આ લોકો આપી શકતા નથી, પરંતુ આજે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થયો છે એની સામે ન્યાય પણ નથી આપતા. ત્યારે આ બાર પરિવાર નહીં, આખા વડોદરા શહેરે બાળકો ગુમાવ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી એમના માટે એક ન્યાય યાત્રાની અમે શરૂઆત કરી છે. સાથે સાથે જે પાયાની સુવિધાઓનો અભાવ છે, આજે પણ અમે અહીંયા વોર્ડ નંબર ચારમાં કમલાનગર તળાવ ખાતે મેયરના વોર્ડમાં છે, અહીંયા તમે જુઓ કે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે, રોડ રસ્તાની હાલત ખરાબ છે, ડ્રેનેજના પાણી ઉભરાય છે. એટલે આ બધી સમસ્યાઓ છે. આજે પચીસ વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે, તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે આ વડોદરા શહેરને ખરેખર સાચા અર્થમાં એક સંસ્કારી નગરી વડોદરા બનાવે. પરંતુ ભ્રષ્ટાચાર રૂપી જે અન્યાય થઈ રહ્યો છે એને સામે અમે આ ન્યાયયાત્રાના ભાગરૂપે લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે ઓળખો આ ભાજપના જે નેતાઓ જે સત્તામાં છે, જેમને જેમને આ વડોદરા શહેરની શું દુર્દશા કરી, એના માટે જવાબદાર આ સત્તા પક્ષ છે.
Bureau report, Swarnim news.